મારું નામ રંજન છે. આજે હું તમને મારા સ્વભાવના એક એવા પાસા વિશે વાત કરવા જઈ રહી છું, જેના વિશે હું પણ જાણતી ન હતી. કહેવાય છે કે જીવનમાં સારો મિત્ર મળવો ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ મારી એક બેસ્ટ ફ્રેન્ડ હતી, રિયા. એવી કોઈને મિત્રતા ન હોય. અમને બંનેને બહેનો કરતાં પણ વધુ પ્રેમ હતો. અમે હંમેશા વિચારતા હતા કે અમે એક જ ઘરમાં લગ્ન કરીશું, જેથી લગ્ન પછી પણ અમને કોઈ અલગ ન કરી શકે. મારા પરિવારના સભ્યો તેને મારા કરતા વધુ પ્રેમ કરતા હતા અને તેનો પરિવાર મને પ્રેમ કરતા હતા. બસ એમ સમજો કે તેનું ઘર મારું છે અને મારું ઘર તેનું છે. સમય સાથે બધું કરવું પડે છે. મારા માટે સારો સંબંધ આવ્યો. છોકરો એન્જિનિયર હતો, સારું કમાતો, તેનું નામ મહેશ હતું. પરિવારના સભ્યોએ મારી સમક્ષ રિયાને તસવીર બતાવી. તેમણે જોતાની સાથે જ તે છોકરો પસંદ કર્યો અને મને પણ કહ્યું કે તે સારો છે, તું જઈને તેને મળ. મેં કહ્યું કે તમે પણ આવશો, હું એકલી જવાની નથી. તેમણે કહ્યું, તમે પાગલ છો, તમે ડેટ પર જઈ રહ્યા છો. હું કબાબમાં હડ્ડી બનવાનું કામ શા માટે કરું? પરંતુ હું સંમત ન થઈ. તેમણે કહ્યું કે થોડા સમય પછી જતી રહેજે, પણ છોકરા સાથે વાત કરી લે અને તેને મળી લે. શું તમે તમારી બેસ્ટ ફ્રેન્ડને આવી રીતે લગ્ન કરવા દેશો? મારા સમજાવ્યા પછી તે રાજી થઈ. અમે બંને તેને મળવા ગયા. પરિવારના સભ્યોને કોઈ વાંધો ન હતો, કારણ કે રિયા મારી સાથે હતી. ચાલો મહેશને એક રેસ્ટોરન્ટમાં મળીએ. મહેશ અમને બંનેને બહુ ગમ્યા. રિયાને તે એટલા ગમી ગયા કે તે તેને જીજુ કહેવા લાગી. મહેશ પણ તેની સાથે ખૂબ જ સારી રીતે ભળી ગયો હતો. જો જુઓ તો મહેશ અને રિયાનો સ્વભાવ એકદમ સરખો હતો, એટલે જ મને પણ તે ગમ્યો હતો. બધું અચાનક અને ઝડપથી થઈ રહ્યું હતું. મારી સાથે ઝટ મગની અને પટ લગ્નનું દ્રશ્ય બની રહ્યું હતું. અમે બહુ જલ્દી લગ્ન કરી લીધા. સારી વાત એ હતી કે મહેશની નોકરી અમારા શહેરમાં જ હતી. તેણે નવો ફ્લેટ લઈ લીધો હતો. બાકીનો પરિવાર હજુ પણ તેમના જૂના મકાનમાં રહે છે. આ કારણે લગ્ન પછી પણ મને મારા પરિવાર અને રિયાને મળવામાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો નથી. તે મને અને મહેશને મળવા દરરોજ અમારા ઘરે આવતી હતી.
લગ્નને માત્ર 4 મહિના જ થયા હતા. પહેલા હું રિયાને ઘરે જમવા માટે કે ક્યારેક બહાર જતી વખતે ફોન કરી બોલાવી લેતી, પણ પછી મહેશ પોતે જ તેને ફોન કરવા લાગ્યો. ધીરે ધીરે, સમજ્યા વિના, હું અસુરક્ષિત મહેસૂસ કરવા લાગી. મને ખબર ન હતી કે લગ્ન પછી મારામાં આ પરિવર્તન આવશે. મહેશ અને રિયાનો સ્વભાવ સરખો હતો. બંનેને વાત કરવી ગમતી. હું મોટેભાગે મૌન રહેતી, બંને હંમેશા હસતા રહેતા. રિયા મારા કરતા વધુ હોશિયાર, હસમુખી અને મનમાં હોય તે બોલી દે તેવી હતી, તેથી જ લોકો હંમેશા તેને વધુ પસંદ કરતા હતા. શરૂઆતમાં મને લાગ્યું કે તે સારું છે, પણ પછીથી મને આ બધું ગમતું ન હતું. મારા પતિની દરેક બાબતમાં વારંવારની દખલગીરી મને પરેશાન કરવા લાગી. વાત કરતી વખતે તેમનો હાથ પકડીને હસવું પણ મને પ્રભાવિત કરવા લાગ્યું. મારી બાજુથી મેં હવે રિયાને ફોન કરવાનું અને તેણે મને મળવાનું બંધ કરી દીધું. મેં કંઈક બહાનું બનાવવાનો પ્રયત્ન કર્યો જેથી તે ઘરે પણ ન આવે. એક સાંજે અચાનક તે અને મારા પતિ એકસાથે ઘરે આવ્યા અને બહાર ડિનર કરવાની વાત કરવા લાગ્યા. મેં કહ્યું કે મારી તબિયત સારી નથી. રિયાએ કહ્યું, એમનું હંમેશા એવું જ હોય છે, બોરિંગ ઘરમાં જ રહે છે. ચાલો જીજુ, આપણે તેના માટે કંઈક પેક કરી લાવીશું, આપણે બંને જઈએ. તેમણે મારી તબિયત વિશે પણ પૂછ્યું નહીં અને રિયા સાથે જમવા માટે બહાર ગયા. તે દિવસે એવું લાગ્યું કે મારા દિલમાં સાપ ફરી વળ્યા હતા. મને ખબર ન હતી કે મારી સાથે શું થઈ રહ્યું છે. હું માત્ર એટલું જાણતી હતી કે મને આ બધું ગમતું ન હતું. રાત્રે જ્યારે તે ઘરે આવ્યો ત્યારે હું ખૂબ જ ગુસ્સામાં હતી. તેમના આવતાની સાથે જ રિયા પણ તેની સાથે આવી. તે બંને અંદર આવે છે અને મારું ભોજન ટેબલ પર મૂકે છે. રિયા કહે છે કે હવે હું નીકળું છું. આટલું બોલતા જ મારા મોંમાંથી આટલા લાંબા સમયથી દબાયેલો ગુસ્સો નીકળી ગયો અને મેં કહ્યું, કેમ જઈ રહી છે? તું પણ અમારી બંને વચ્ચે સૂઈ જા. બંનેનું હસવાનું બંધ થઈ ગયું. રિયા સમજી ગઈ કે મેં મજાકમાં વાત નથી કરી, તેથી તેણે થોડીવાર મારી સામે જોયું, પછી દરવાજો ખોલ્યો અને ચૂપચાપ ચાલી ગઈ. મહેશે મને કહ્યું, આ શું વાત કરવાની રીત છે? મેં કહ્યું, બહુ ચિંતા ના કરો, એ મારી ફ્રેન્ડ છે. તમને કેમ આટલું ખરાબ લાગે છે? તમને અમે બંને એકસાથે મળ્યા હતા, તમને તે વધુ ગમી હતી તો તેની સાથે જ લગ્ન કરવા જોઈતા હતા, મારી સાથે કેમ કર્યા?
મહેશે કહ્યું, આખરે તમે પણ એક જ વિચારના નીકળ્યા છો. તમે બંનેએ કહ્યું હતું કે લગ્ન પછી પણ તમે અલગ નહીં થાવ. અરે, એ તો તારી બેસ્ટ ફ્રેન્ડ હતી, તું તેને સાથે લાવી હતી, તેમણે કહ્યું. પછી તે મારી સાથે લગ્ન કર્યા. હું ઈચ્છતો હતો કે તમે ખુશ રહો અને જો તને કોઈ પ્રોબ્લેમ હોય તો તે મારી સાથે વાત કરવી જોઈતી હતી. અચાનક તું આવું કંઈ પણ બોલે છે. આટલું કહીને મહેશ રૂમમાં ગયો. તે સમયે મને જે થયું તે યોગ્ય લાગ્યું અને મને જે લાગ્યું તે મેં કહ્યું. બીજા દિવસે સવારે મહેશે મારી સાથે વાત કરી ન હતી. ન તો રિયાએ મને ફોન કર્યો હતો કે ન તો તે ઘરે આવી હતી. તેમનો એક બે દિવસ ખરાબ મૂડ રહ્યો હતો, પરંતુ પછી તે સ્વસ્થ થઈ ગયો. કદાચ રિયાએ જ તેને આવું કરવાનું કહ્યું હતું, પણ હવે ઘરમાં તેના મોઢામાંથી રિયાનું નામ ન હતું નીકળતું. રિયાને આવ્યાને કે મારી સાથે વાત કર્યાને લગભગ 2 મહિના થઈ ગયા હતા. મારી સાથે તે નોર્મલ વાતચીત કરતો હતો અને તે દિવસ પછી આ બાબતની ચર્ચા પણ થઈ ન હતી. પછી અચાનક એક દિવસ જ્યારે તેઓ ઓફિસ ગયા હતા ત્યારે રિયા ફ્લેટ પર આવે છે. હું તેને 2 મહિના પછી મળી, છતાં પણ હું બહુ ખુશ ન હતી. તે આવીને સીધી અંદર બેસી ગઈ. હું હજુ તેની સાથે વાત કરી રહી ન હતી. હું લગ્ન પહેલાની રંજની વાણી સારી રીતે જાણું છું. તે પોતાનું દર્દ પોતાના મનમાં છુપાવીને રાખતી હતી. મેં કદાચ તને અજાણતા દુઃખ પહોંચાડ્યું, પણ કદાચ તારી વાત સાચી છે. પ્રેમ અને લગ્ન પછી કેવું લાગે છે તમે મારા કરતાં વધુ જાણો છો. ફ્રેન્ડનું પોતાનું સ્થાન છે અને પ્રેમનું પોતાનું સ્થાન છે. મારે તારા જીવનમાં આ રીતે પ્રવેશવું જોઈતા ન હતું. આ બધી બાબતમાં હું પણ મારા પતિ માટે આવું જ અનુભવતે. પહેલા તો મને તારા પર ગુસ્સો આવ્યો હતો, પણ હવે મને લાગે છે કે આ મારી પણ ભૂલ છે. તારી વસ્તુને મેં મારી પોતાની ગણી, મારો અધિકાર સમજી. હું તારા પરિવારને મારું પોતાનું ગણતી હતી, પણ કદાચ મારે તારા આ જીવનથી દૂર રહેવું જોઈતું હતું. બસ, હવે હું હંમેશના માટે જતી રહીશ. હું પણ લગ્ન કરવાની છું. જેવી રીતે તમે મહેશનો મને પહેલા પરિચય કરાવ્યો હતો, તેવી જ રીતે મેં મહેશને તેમની સાથે પરિચય કરાવ્યો હતો. હું તમારાથી ગુસ્સે હતી એટલે મેં તમને કહ્યું નહીં, પણ મને લાગ્યું કે જો મેં તમને લગ્નમાં આમંત્રણ ન આપું તો એ મારી બીજી મોટી ભૂલ હશે, કારણ કે હવે હું આ શહેરમાં ઓછી આવીશ. તેણે બોલવાનું પૂરું કર્યું કે તરત જ મારી આંખોમાં આંસુ આવી ગયા. મને ખબર નથી કે હું જે અનુભવી રહી હતી તે થોડીક સેકન્ડમાં ક્યાં ગાયબ થઈ ગયું. હું તેને ગળે લગાવ્યા વિના રહી શકી નહીં. રડતી વખતે મેં તેને સોરી કહ્યું. તેમણે કહ્યું, માફી શાની, હું લગ્ન કરી રહી છું. પછી હું તમને કહીશ કે જો કોઈ મારા વાળા સાથે આવું કોઈ કરશે તો મને કેવું લાગશે. અંતે તેમના લગ્નનો દિવસ આવ્યો. તે મારા લગ્નમાં નાચી હતી, તેના કરતાં મેં તેના લગ્નમાં વધુ ડાન્સ કર્યો. અમે હજુ પણ બેસ્ટ ફ્રેન્ડ છીએ અને અમારા પતિ પણ વારંવાર છતાં પણ તે પણ મને મજાકમાં ટોણા મારતી રહે છે. તે કહે છે કે ના, હું બંને વચ્ચે હવે સૂઈશ નહીં, તમે ચિંતા કરશો નહીં. પણ હું એક વાત શીખી કે જો તમને તમારા મિત્ર સાથે કોઈ સમસ્યા હોય તો તેની સાથે વાત કરો. જો તે તમારો સાચો મિત્ર હશે તો તે જરૂરથી સમજી જશે.